RSSના શતાબ્દી વર્ષ નિમિત્તે ભારતીય વિચાર મંચ દ્વારા અમદાવાદમાં કરાયું છે ભવ્ય આયોજન, જેમાં પ્રદર્શની અને મલ્ટીમીડિયા શોમાં સંઘની શતાબ્દી યાત્રા પ્રદર્શનીમાં દસ્તાવેજો, ફોટોગ્રાફ્સ, દુર્લભ આર્કાઇવ્સ અને સંઘના મહાનાયકોના વિચારોનું દ્રશ્ય રૂપે પ્રદર્શન કરવામાં આવ્યું છે. સંઘનો સ્વાધીનતા સંગ્રામમાં ફાળો અને ભૂમિકા, મહાત્મા ગાંધી, સરદાર પટેલ, બાબાસાહેબ આંબેડકર અને કનૈયાલાલ મુનશી જેવા યુગનાયકો સાથેના સંઘના મજબૂત સંબંધો, સેવા કાર્યો અને રાષ્ટ્રજીવનના વિવિધ આયામોમાં સંઘના યોગદાન અંગેની માહિતી સાથે જ મલ્ટીમીડિયા શો દ્વારા સંઘની સ્થાપનાથી આજ દિન સુધીના પ્રેરણાદાયક પ્રસંગો રજૂ કરવામાં આવ્યા છે. જુઓ Mumbaisamacharનો ખાસ રિપોર્ટ.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે RSSની શતાબ્દી યાત્રા નિમિત્તે ahmdabad ખાતે gujarat યુનિવર્સિટીના કન્વેન્શન હોલની અંદર 4 દિવસનો એક સરસ મજાનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે અને જેની તડામાર અત્યારે તૈયારીઓ ચાલી રહી છે. અને આપણી સાથે વાત કરવા માટે ઉપસ્થિત છે ઈશાન જોશી, જે ભારતીય વિચાર મંચના મહામંત્રી છે. ઈશાનજી, કઈ રીતેનો કાર્યક્રમ છે અને પ્રદર્શની જે છે અત્યારે અદ્ભુત દેખાઈ રહ્યું છે, તો શું છે, જરા અમને ટૂર કરાવશો?
પહેલાં તો આપનું ખૂબ ખૂબ સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે તમામ મીડિયા મિત્રોનું. પ્રદર્શની, મલ્ટીમીડિયા શો અને વ્યાખ્યાનમાળા એમ 11થી 14 નવેમ્બર 4 દિવસ રહેશે. રોજ સાંજે 4 વાગ્યાથી રાત્રે 8 વાગ્યા સુધીનો આપણો આ કાર્યક્રમ છે. અત્યારે આપણે જે જગ્યાએ છીએ આ પ્રી કન્વેન્શન સેન્ટર, જેમાં EXGHIBITION છે આપણું. વર્ષ 1925થી માંડી અને 2025 સુધી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની જે શતાબ્દી યાત્રા છે એ શતાબ્દી યાત્રાના મુખ્ય માઇલસ્ટોન આપણે અહીંયા બધાને મૂક્યા છે. જેમ કે આપ અહીંયા બિલકુલ સામે જોઈ શકો છો, આ નાગપુરની અંદર સંઘના પ્રથમ સરસંઘચાલક જેમણે સંઘની સ્થાપના કરી ડૉક્ટર હેડગેવારજી, એમનું આ ઘર છે. આ ઘરના ઉપરના માળમાં એમણે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના કરી હતી, જેની પહેલી બેઠક એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની જે સ્થાપના થઈ એમાં જે 17 સદસ્યો હતા એ 17 સદસ્યોના નામ પણ આપણે આની ઉપર લખ્યા છે. આ આખું ડૉક્ટર હેડગેવારજીનું ઘર છે જ્યાંથી સંઘની સ્થાપના થઈ હતી. બીજું, આની બિલકુલ બાજુમાં અહીંયા આ મોહિતેવાડા, નાગપુરની અંદર એક જગ્યા છે જેનું મોહિતેવાડા તરીકે ઓળખવામાં આવે છે. મોહિતેવાડા જે સ્થાન છે એ સંઘના કાર્યકર્તાઓ માટે એટલા માટે અગત્યનું છે કે જે સંઘની સૌથી મોટી સ્ટ્રેન્થ જે કહે છે, જ્યાંથી રાષ્ટ્ર નિર્માણનું કાર્ય થાય, શાખા, પહેલી શાખા આ સ્થાન ઉપર લાગી હતી નાગપુરની અંદર. આ એ મહત્વનું સ્થાન છે.
જી
આગળ આપણે જઈએ તો ભારત માતા આપણા સૌના પ્રેરણાદાયી, આને તો આપણે બધા જ લોકો માટે નમન છે. અહીંયા દીપ પ્રજ્વલન કરી અને મુખ્યમંત્રીજી આપણા આ આખી જે પ્રદર્શની છે એની શરૂઆત કરવાના છે.
જી,
ભારત માતાની બિલકુલ સામે અહીંયા આપણે જોઈએ છે આને નાગપુરની અંદર રેશમબાગ કાર્યાલય છે સંઘનું, એનું આ સ્મૃતિ મંદિર છે. સ્મૃતિ મંદિર એટલે ડૉક્ટર હેડગેવારજી અને બીજા સરસંઘ ચાલક પૂજનીય ગુરુજી, આ બંનેજીનું સમાધિ સ્થાન છે.
જી
તો આ સમાધિ સ્થાન એ લાખો, હજારો, કરોડો સ્વયંસેવકો માટેનું એક પ્રેરણા કેન્દ્ર છે.
જી
આની બંને બાજુમાં તમે લોકો જોઈ શકો છો, આ રેરેસ્ટ ડોક્યુમેન્ટ્સ આપણે અહીંયા મૂક્યા છે.
જી
જેમ કે સૌથી પહેલું જ બાબા સાહેબ આંબેડકરનું સંઘના કાર્યકર્તાઓ માટે એમણે જે વાત કરી હતી એ લખેલું છે. એ સંઘની શાખામાં ગયા એની વાત છે. બાબા સાહેબ આંબેડકર જ્યારે મધ્ય પ્રાંતની અંદર ચૂંટણી લડવા માટે ઉતર્યા ત્યારે સંઘના સ્વયંસેવકો એટલે જનસંઘના કાર્યકર્તાઓ એમના માટે જે પોલિટિકલ રિલીઝ કરી હતી સંઘના પ્રચારક, એની ડોક્યુમેન્ટની વાતો છે. એવી જ રીતે આ બાજુ ગાંધીજીની વાતો, તમામ ડોક્યુમેન્ટ જે છે એમાં સંઘના સેવા કાર્યો, સંઘની તમામ બાબતો જેને આપણે ઐતિહાસિક યાત્રા કહી શકીએ એના દસ્તાવેજો છે. એની સાથે જ કેટલાક ફોટોગ્રાફ્સ પણ આની સાથે જોડેલા છે.
જી.
સાથે જ આગળ
ઈશાનજી, હું તમને એક પ્રશ્ન કરવા માંગીશ કે કેવા પ્રકારના લોકો, મતલબ આમ જનતા આ કાર્યક્રમનો લાભ લઈ શકશે? કોઈ પણ પ્રકારનું આમાં રજીસ્ટ્રેશન ફરજિયાત કરાવવાનું છે કે નહીં, તેના વિશે પણ માહિતી આપશો?
આમ અમે આ કાર્યક્રમ માટે દરેક ક્ષેત્રના મુખ્ય કેટલાક વિશેષ લોકો જેને કહી શકાય એવા વીઆઈપી અને વીવીઆઈપીસને ઓલરેડી આમંત્રિત કરેલા છે. પ્રદર્શની અને મલ્ટીમીડિયા શો બધા જ લોકો માટે ખુલ્લો છે. વધુમાં વધુ લોકો, શહેરીજનો, નગરજનો અને બાકી સામાન્ય સમાજના તમામ જિજ્ઞાસુ લોકો, સ્વયંસેવકો સહિત આ બધા જ લોકો આની મુલાકાત લઈ શકશે, બધા લોકો આને જોઈ શકશે. વ્યાખ્યાનમાળા જે છે એમાં ઘણા બધા પહેલા સમયથી અમે આઈડેન્ટિફાઈ કરેલા રજિસ્ટર્ડ લોકો પણ છે. એ સિવાય બાકીના જે અધ્યેતા શોધકર્તા લોકો છે જે હજી સુધી નથી જોડાઈ શક્યા, એમને પણ જોડાવવું હોય તો એમના માટેની પણ છૂટ છે.
બરાબર છે.
એક્ઝિબિશનની અંદર આ જે આપણે મોડલ આપણી સામે જોઈ રહ્યા છીએ, ભારતના દક્ષિણ ભાગમાં જે સૌથી છેડે જેને આપણે કહી શકીએ, જ્યાંથી સ્વામી વિવેકાનંદે સમગ્ર ભારતનું ધ્યાન ધર્યું, એ આ વિવેકાનંદ રોક મેમોરિયલ કન્યાકુમારીમાં આવેલું, એ અહીંયા આપણે અદ્ભુત રીતે ઊભું કરવા માટેનો પ્રયત્ન કર્યો છે. આ ભારતને ચાહનારા, ભારતના રાષ્ટ્રહિતને ધ્યાનમાં રાખનારા લોકો માટેનું પ્રેરણા કેન્દ્ર, આધ્યાત્મિક પ્રેરણા કેન્દ્ર એવું કહી શકાય સ્વામી વિવેકાનંદજીના કારણે.
જી
સામે આપણે આગળ વધીએ તો સમગ્ર ભારતના તમામ ભારતીય લોકો માટે, હિન્દુ સમાજ માટે સૌથી મહત્વપૂર્ણ જે સ્થાન છે રામ મંદિર. આપણે બધા જ લોકો અત્યારે તો કેટલાક વર્ષોથી ખૂબ લોકોનો ધસારો આપણે ત્યાં વિશ્વભરમાંથી જોઈએ છીએ, તો અયોધ્યાના રામ મંદિરની પ્રતિકૃતિ અહીંયા ઊભી કરી છે અને રામ ભગવાનનું જે રામલલ્લાનું પ્રતિષ્ઠાન છે એ પણ અહીંયા બાજુમાં તમે જોઈ શકો છો. એ સિવાય આગળના ભાગમાં આપણે જોઈએ તો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની મિન્ટ જે છે, મુંબઈની ટંકશાળ, એ મુંબઈની ટંકશાળ અહીંયા પોતાનો સ્ટોલ લગાવી રહી છે, જ્યાંથી આપણે સંઘના 100 રૂપિયાનો જે સિક્કો સરકારે ઘોષિત કર્યો છે એ સિક્કો પણ અહીંયાથી લોકો જોઈ પણ શકશે અને ખરીદી પણ શકશે.
જી, અચ્છા, બિલકુલ.
અહીંયા રાષ્ટ્ર વિચારોના બધા જ પ્રકારના પુસ્તકો.
નો અહીંયા સ્ટોલ લાગવાનો છે. પુસ્તકો પણ જે લોકોને વાચન પ્રેમી લોકો માટે અહીંયાથી ઉપલબ્ધ થઈ શકશે. આવી એક આખી યાત્રા છે અને આ આખી યાત્રા 4 દિવસ બધા જ માટે ખુલ્લી છે, બધા લોકો એની મુલાકાત લઈ શકશે.
ભારતીય વિચાર મંચ દ્વારા આ એક અદ્ભુત કાર્યક્રમ છે. 4 દિવસમાં જે પ્રદર્શની છે, જે અલગ અલગ પ્રકારની જે કૃતિઓ અહીં રાખવામાં આવી છે તે ખરેખર જોવાલાયક છે. તો વધુમાં વધુ સંખ્યામાં લોકો આમની મુલાકાત લે તેવી સંઘની ખૂબ જ ઈચ્છા છે અને આ વસ્તુઓનો લાભ લે. રાહુલ વેગડા, ahmdabad, Mumbai Samachar માટે.